નમસ્કાર બાળમિત્રો, કે કે નવોદય માસ્ટર યુટ્યુબ ચેનલમાં આપ તમામ બાળમિત્રોનું સ્વાગત છે. બાળમિત્રો, જવાહર નવોદય પરીક્ષા અંતર્ગત માનસિક યોગ્યતા કસોટી એટલે કે આકૃતિ વિભાગ, જેના 50 ગુણ છે, જેની અંદર ભાગ 1થી 10 પ્રકારની એટલે કે 10 પેટર્નની આકૃતિઓ પૂછાય છે, જેની આપણે ક્રમશઃ સમજ મેળવી છે. જે પણ નવા વિદ્યાર્થીઓ હોય તેમણે અગાઉ આકૃતિના વિભાગ 1થી 9ના ખાસ વિડીયો મારી યુટ્યુબ ચેનલ ઉપર છે, તે ખાસ જોઈ લેવા. આકૃતિનો વધારેમાં વધારે મહાવરો કરવો, કારણ કે આકૃતિ વિભાગ જેના 50 ગુણ છે અને જો મારે નવોદયના મેરિટમાં આવવું હોય, નવોદયમાં પાસ થવું હોય, તો બાળમિત્રો આ માનસિક યોગ્યતા કસોટી આકૃતિ વિભાગ જેના 50 ગુણ છે ખૂબ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. એટલે ખાસ જે પણ નવા વિદ્યાર્થી હોય તેમણે અગાઉ મારી આ યુટ્યુબ ચેનલની અંદર દરેક વિભાગના વિડીયો છે, એટલે ખાસ જોઈ લેવા. બાળમિત્રો, આજે ફરી પાછા ભાગ 9 ચિત્ર સંયોજક આકૃતિ જેના 5 ગુણ છે. આના આગળના વિડીયોમાં પણ મેં તમને ભાગ 9 ચિત્ર સંયોજક આકૃતિની જ સમજ આપી હતી. ફરી પાછા આજે ભાગ 9ના ચિત્ર સંયોજક આકૃતિ જેના 5 ગુણ છે, એટલે કે એના 4 પ્રશ્નો આ ભાગના આવશે જેના 5 ગુણ મળશે. અગાઉ આપણે સમજ મેળવી ગયા, એટલે જે પણ નવા વિદ્યાર્થીઓ હોય તેમણે અગાઉ ભાગ 9 ચિત્ર સંયોજક આકૃતિનો ખાસ વિડીયો જોઈ લેવો અને ખાસ સાથે બીજા પણ ભાષા વિભાગ, ગણિત વિભાગ એમના પણ વિડીયો મારી યુટ્યુબ ચેનલમાં છે, તો ખાસ જોઈ લેવા. તો આજે ફરીથી ભાગ 9 ના બીજા વિડીયોમાં ચિત્ર સંયોજક આકૃતિના અમુક આકૃતિઓની આજે આપણે સમજ મેળવીશું. બાળમિત્રો, અહીં પ્રથમ આકૃતિ જે છે તેની અંદર અલગ અલગ ટુકડાઓ એટલે કે ચિત્ર સંયોજક આકૃતિ યા તો ટુકડાઓ જોડવાથી બનતી આકૃતિ પણ કહેવાય છે. એટલે કે અહીં તમને પ્રશ્ન આકૃતિમાં અલગ અલગ ટુકડાઓ આપશે, તેમને જોડવાથી કઈ આકૃતિ બને છે, જે સામે ABCD માંથી સાચો જવાબ છે જે તમારે પસંદ કરવાનો હોય છે. તો અહીં તમને અલગ અલગ જોશો તો 1, 2, 3, પછી આ 4 અને એક અંદર મોટો ત્રિકોણ, 5 ટુકડાઓ છે. એમને જોડવાથી કઈ આકૃતિનું નિર્માણ થશે, એટલે કે ચિત્ર સંયોજન.
આ બધા ચિત્રોનું સંયોજન કરવાથી કઈ આકૃતિ બનશે જે મારો સાચો જવાબ હશે. તો અહીં તમે જોશો તો એક તો વચ્ચે જે મોટો બધો ત્રિકોણ છે તે સામે તમને એબીસીડીમાં ક્યાં જોવા મળશે. ખાસ દરેક આકૃતિ વિભાગની જેમ અહીં પણ ખોટા વિકલ્પને દૂર કરશો તો તમારે સરળતાથી જવાબ પસંદ કરી શકશો. તો જોશો કે અહીં બીની અંદર કોઈ એવો ત્રિકોણ છે જ નહીં, લંબચોરસ છે, એટલે કે આપણો જવાબ બી તો હશે જ નહીં. એ સી ડીમાં તમને અંદર ત્રિકોણ દેખાય છે. ત્યારબાદ જે નાના ત્રિકોણો બે છે, વચ્ચે મોટો ત્રિકોણ અને આ નાના બે ત્રિકોણ છે, એ તમને અહીં સીમાં કોઈ એવા નાના બે ત્રિકોણ નથી, કારણ કે આ ભાગ એક બની ગયો છે. ત્યારબાદ ડીમાં તમને દેખાય છે એક સાવ પાતળો અહીં ત્રિકોણ છે, એટલે ખરેખર સી અને ડી પણ આપણા જવાબ નહીં બનશે, કારણ કે નાના બે ત્રિકોણ નથી. જે તમને અહીં એમાં એક અહીં નાનો ત્રિકોણ છે ને એક અહીં નાનો ત્રિકોણ છે. ત્યારબાદ ક્રમશઃ બીજા ટુકડાઓ જોતા જશો તો તમને એમાં દરેક ટુકડા જોડાયેલા જોવા મળશે, એટલે કે ફિટ થયેલા હશે, એટલે આપણો જવાબ બનશે એ. તમે જોઈ શકશો કે જેવી રીતે વચ્ચે ત્રિકોણ છે એ તમને અહીં એમાં દેખાય છે. ત્યારબાદ આ બે નાના જે ત્રિકોણ છે એ પણ આપણે જોઈ ગયા કે અહીં છે. ત્યારબાદ એક આ જે નાનો ભાગ છે એ અહીં આ બાજુ છે અને જે આ યુ જેવો ભાગ છે એ તમને અહીં દેખાય છે, એટલે કે આપણો જવાબ બનશે એ. આવી રીતે થોડું તાર્કિક રીતે વિચારી ટુકડાઓ જોડવાથી કઈ આકૃતિ બને છે તો એના ઉપરથી તમને જવાબ મળી જશે કે મારો જવાબ બનશે એ. બાકી બીમાં તો અહીં કોઈ એવો ત્રિકોણ જ નથી. ત્યારબાદ સીમાં જે આ નાના બે ત્રિકોણ છે એ અહીં અલગ નથી અને ડીમાં તો કોઈ પાતળો ત્રિકોણ આવી ગયો જેની આપણે કોઈ જરૂર નથી. તો આવી રીતે ખોટા વિકલ્પ દૂર કરશો તો પણ તમને સરળતાથી જવાબ મળી જશે. બાળમિત્રો, ત્યારબાદ આગળની આકૃતિ જોઈએ. તે પહેલા ખાસ જે બાળમિત્રો દરરોજ મારા વિડીયો જોઈ છે એ તમામ બાળમિત્રોએ મારા મોબાઈલ નંબર ઉપર વોટ્સએપમાં નવોદય લખીને એક મેસેજ મોકલવાનો રહેશે, જેથી તમને હું નવોદયની બીજી બધી આકૃતિઓ, ફકરાઓ, ગણિતના દાખલાઓ વગેરે ઘણું બધું સાહિત્ય તમારા સુધી પહોંચાડી શકું. એટલે ખાસ જે પણ બાળકો મારા દરરોજ વિડીયો જોઈ તે મારા મોબાઈલ નંબર ઉપર વોટ્સએપમાં નવોદય લખીને એક મેસેજ મોકલજો, જેથી તમને બીજું પણ ઘણું બધું સાહિત્ય મળી શકે. એટલે ખાસ નવોદય લખીને મને મેસેજ મોકલવાનો રહેશે. ત્યારબાદ આગળની આકૃતિ છે જે બાળ મિત્રો, તેમાં તમે જોશો આ જે બે આકારો છે એમાં ખૂણા ઉપર ચોરસ જેવા પણ આકારો છે. આ ટુકડાઓ ક્યાં જોડાઈ ગયા છે? તો તમે જોશો કે આ બે આકારો છે એમાં ઉપર આ પાતળા દેખાય છે. આપણે આવા ચોરસ જેવા આકારો જોઈએ એટલે કે આપણો એ જવાબ નહીં બનશે. સીમાં પણ ઉપરની તરફ આ બે પાતળાઓ આકાર છે, એટલે કે આવા ચોરસ નથી. ત્યારબાદ તમે જોશો તો ડીમાં આ આકારો બહુ જ મોટા બધા બની ગયા છે, એટલે આપણો જવાબ ડી પણ નહીં હશે. અહીં તમને બી એ આપણો જવાબ બનશે, કારણ કે આ જે ચોરસ લંબચોરસ જેવો આકાર છે અહીં છે. ત્યારબાદ આ બે આકારો છે એ અહીં ઊભા કરી દેવામાં આવ્યા છે અને ઉપર જો આ છે ચોરસ જેવા આકારો, એટલે કે આપણો જવાબ બનશે બી. બાળમિત્રો, ત્યારબાદ આગળની આકૃતિ જે છે એકદમ સરળ આકૃતિ છે, કારણ કે આમાં કોઈ ઘણું બધું વિચારવાની જરૂર જ નથી, કારણ કે આ જે ચોરસ આકાર છે તે સામે એમાં અહીં લંબચોરસ છે, સીમાં પણ અહીં લંબચોરસ છે, ડીમાં પણ અહીં લંબચોરસ છે, તો આપણો જવાબ બનશે બી. અહીં એકમાં જ ચોરસ છે. તો ઘણી વખત આવી સરળ આકૃતિઓ પણ આવી જતી હોય છે જે સરળતાથી જવાબ મળી જશે. અને ખાસ બીજા આકારો તમે જોશો કે આ જે આકાર છે અહીં ફિટ થયેલો છે, ત્યારબાદ આ મોટો ત્રિકોણ છે અહીં છે, ત્યારબાદ આ નાનો ત્રિકોણ અહીં ફિટ થઈ ગયો છે, એટલે કે ટુકડાઓ જોડતા આપણો જવાબ બી બનશે. બાળમિત્રો, ત્યારબાદ આગળની જે આકૃતિ છે એની અંદર જોશું તો આપણે ચાર ટુકડાઓ છે, એક આકાર છે, એક ત્રિકોણ મોટો છે, એક થોડો નાનો છે અને એક સાવ નાનો ત્રિકોણ છે. આ ચાર ટુકડાઓ જોડતા કઈ આકૃતિ બને છે? સામે ABCD માંથી પસંદ કરવાની હોય છે. તો જોઈએ કે અહીં આ આકાર જે છે મોટો આકાર એ સામે ક્યાં જોવા મળે છે? તો એકદમ સરળ છે, કેમ કે એ અને બીમાં જ એવો આકાર દેખાય છે. અહીં સીમાં એવો કોઈ આકાર નથી, ડીમાં કોઈ એવો આકાર નથી. ત્યારબાદ આગળ એ યા તો બી આપણો જવાબ હશે. હવે જોશો કે જે આ નાનો ત્રિકોણ છે, એકદમ નાનો ત્રિકોણ, એ અહીં એમાં પણ છે અને બીમાં પણ છે, એટલે એમાં એકદમ નાનો બની ગયો છે, એટલે ખરેખર આપણો જવાબ એ હશે જ નહીં. પરંતુ ત્યારબાદ બીજો જે નાનો ત્રિકોણ છે એ તમને અહીં બીમાં નીચે જોવા મળે છે. અહીં એમાં એ ત્રિકોણ નથી, એ કંઈક ચોરસ જેવો આકાર બની ગયો છે, એટલે આપણો જવાબ બનશે બી.
બાળમિત્રો, ત્યારબાદ આગળની જે આકૃતિ છે એની અંદર પણ તમને ચાર ટુકડાઓ દેખાય છે. બે ત્રિકોણ છે, બે પંચકોણ છે. આ ચાર ટુકડાઓને જોડતા કઈ આકૃતિનું નિર્માણ થાય છે? તો સામે જોશું કે પંચકોણ જેવા આ બે આકારો સામે અહીં ડીમાં તો કોઈક ત્રિકોણ લાંબા આવી ગયા છે. ત્યારબાદ સી છે એમાં પંચકોણ જેવા આકારો છે, પરંતુ આ કંઈક અલગ આકારો આવી ગયા છે, એટલે સી પણ આપણો જવાબ નહીં હશે. અહીં બીમાં તમને કોઈ એવા ત્રિકોણ છે, પંચકોણ જેવા આકાર નથી, તો આ યોગ્ય રીતે ફિટ થયેલા એમાં જોવા મળે છે કે જો આ પંચકોણ આકાર અને આ બે સામસામે ફિટ થઈ ગયેલા છે. ત્યારબાદ આ બે ત્રિકોણ છે, એક આ ખૂણા ઉપર છે, એક આ ખૂણા ઉપર આપેલું છે, એટલે કે આપણો જવાબ બનશે એ. તો આવી રીતે ઘણી વખત યોગ્ય રીતે ફિટ થઈ જશે ત્યારે આપણને જવાબ શોધવામાં મુશ્કેલી પડશે, પરંતુ એક એક વિકલ્પ ચેક કરશો અને ખોટા વિકલ્પ દૂર કરશો તો તમને સરળતાથી જવાબ મળી જશે. બાળમિત્રો, ત્યારબાદની આગળની જે આકૃતિ છે એની અંદર એક લંબચોરસ છે મોટો બધો, ત્યારબાદ બે ત્રિકોણ છે, ત્રણ ટુકડાઓ છે. તો અહીં બીમાં તો ત્રણે ત્રણ લંબચોરસ જ છે, એટલે કે આપણો જવાબ બી તો હશે જ નહીં. ત્યારબાદ તમે જોઈ શકશો કે ડીની અંદર કોઈ નાનો ત્રિકોણ આવી ગયો જેની કોઈ જરૂરિયાત જ નથી, એટલે કે ડી જવાબ નહીં હશે. હવે આપણી પાસે આ લંબચોરસ જે અહીં એમાં પણ છે અને સીમાં પણ એ લંબચોરસ આપેલો છે. ત્યારબાદ બંને ત્રિકોણ જે એકદમ સમાન છે, સરખા છે, જે તમને એમાં જ જોવા મળે છે, કારણ કે બીમાં સીમાં જે છે એ તો નાનો ત્રિકોણ છે, બંને સરખા નથી, એટલે કે આપણો જવાબ સી પણ નહીં હશે, આપણો જવાબ બનશે એ. આવી રીતે ખોટા વિકલ્પ દૂર કરતા જશો અને બાકી રહેલ વિકલ્પમાં થોડું તાર્કિક રીતે વિચારતા તમને એકદમ સરળતાથી આ ભાગ 9 ચિત્ર સંયોજક આકૃતિમાં જવાબો મળી જશે. અને બાળમિત્રો, આ ભાગ 9 ચિત્ર સંયોજક આકૃતિ ટુકડા જોડવાથી બનતી આકૃતિ ખૂબ જ સરળ હોય છે. આ આકૃતિની અંદર કોઈ ઘણું બધું વિચારવાની જરૂર પડશે નહીં, થોડું ખોટા વિકલ્પ દૂર કરી દો, ત્યારબાદ આવા સમાન ટુકડાઓ ક્યાં છે જેથી તમને સરળતાથી જવાબ મળી જશે. બાળમિત્રો, ત્યારબાદ આગળની આકૃતિ જે છે એ પણ એકદમ સરળ આકૃતિ છે, કારણ કે આ આકૃતિ વર્તુળ આકૃતિ હશે જેમાં ચાર ટુકડાઓ છે, વચ્ચે એક લંબચોરસ પટ્ટી જેવો આકાર છે. સામે ક્યાંય અહીં બીમાં પણ નથી, સીમાં પણ નથી, ડીમાં પણ નથી. આ જે લંબચોરસ પટ્ટી જેવો આકાર અહીં સીમાં કે બીમાં કે ડીમાં તમને ક્યાંય જોવા નથી મળતો, ફક્ત એમાં જ અહીં વચ્ચે લંબચોરસ જેવી પટ્ટી આકાર છે અને ચાર વર્તુળના ટુકડાઓ અહીં એમાં જોડાયેલા દેખાય છે, એટલે આપણો જવાબ બનશે એ. તો ખાસ આવી રીતે થોડું પણ વિચારશો તો તમને સરળતાથી જવાબ મળી જશે. ખાસ જે બાળ મિત્રો મારા વિડીયો દરરોજ નિહાળે છે એ તમામ બાળ મિત્રોએ મારા મોબાઈલ નંબર ઉપર વોટ્સએપમાં નવોદય લખીને ખાસ મેસેજ મોકલજો, જેથી બાળમિત્રો વોટ્સએપના માધ્યમથી પણ હું તમને ઘણા બધા દાખલા, આકૃતિ, ફકરાઓ તમારા સુધી પહોંચાડી શકું. એટલે ખાસ જે પણ બાળમિત્રો દરરોજ વિડીયા જોઈ છે એ તમામ બાળમિત્રોએ મને નવોદય લખી અને વોટ્સએપમાં મારા નંબર ઉપર એક મેસેજ મોકલવાનો રહેશે, જેથી વોટ્સએપથી તમારા સુધી બીજું પણ ઘણું બધું સાહિત્ય પહોંચાડી શકું. બાળમિત્રો, ત્યારબાદ આગળની જે આકૃતિ છે એની અંદર ત્રણ ટુકડાઓ છે. એમાં એક મોટો ત્રિકોણ છે, ત્યારબાદ એક બીજો ત્રિકોણ છે અને નીચે એક ચોરસ જેવો આકાર છે. સામે તમે જોશો તો આ મોટો ત્રિકોણ અહીં એમાં છે, પણ વચ્ચે કંઈક આ રેખા આવી ગઈ છે, એટલે કે મોટો ત્રિકોણ એમાં જોવા મળતો નથી. સીમાં તો ત્રણ ત્રિકોણો જ છે, જેમાં મોટો ત્રિકોણ જોવા નથી મળતો, અને ડીમાં પણ લંબચોરસ જેવો આકાર છે. તો આપણને આવો મોટો ત્રિકોણ એક બીમાં જોવા મળે છે, નાનો ત્રિકોણ છે અને નીચે ચોરસ જેવો, એટલે આપણો જવાબ બનશે બી. ત્યારબાદ આગળની આકૃતિ જોઈએ બાળમિત્રો. બાળમિત્રો, આ જે આકૃતિ છે એની અંદર એક ત્રિકોણ જેવો આકાર છે, અહીં એક ચોરસ જેવો આકાર છે અને આ 1, 2 ને 3 ઊભી રેખાઓ દેખાય છે. સામે ક્યાં જોડાઈ ગઈ છે તો તમે જોશો કે સૌ પ્રથમ તો અહીં આ જે ચોરસ જેવો આકાર એ અહીં એમાં તમને ક્યાંય જોવા મળતો નથી, આ ઉપરનો ચોરસ જેવો આકાર. બીમાં પણ કંઈક આ લાંબો આકાર આવી ગયો છે, એટલે કે બી પણ આપણો જવાબ નથી. એ ચોરસ જેવો આકાર અહીં સીમાં અને ડીમાં ઉપરની તરફ જોવા મળે છે. ત્યારબાદ જે આ ત્રિકોણ જેવો આકાર છે એ પણ સીમાં અને ડીમાં અહીં ઉપરની તરફ જોવા મળે છે. ત્યારબાદ મેં જે વાત કરી હતી કે ઊભી રેખાઓ 1, 2 ને 3, એ તમને અહીં સીમાં 1, 2 અને 3 જોવા મળે છે. ડીમાં કંઈક અહીં ચોરસ જેવો આકાર આવી ગયો છે, એટલે કે આપણો જવાબ ડી પણ નહીં હશે, તો આપણો જવાબ બનશે સી. તો આવી રીતે એક એક ટુકડો જોતા ક્યાં યોગ્ય રીતે ફિટ થઈ ગયેલ છે એ બધું વિચારશો તો એકદમ સરળતાથી જવાબ મળી જશે.
બાળમિત્રો, ત્યારબાદ આગળની જે આકૃતિ છે એની અંદર એક આ લંબચોરસ આકાર છે, ત્રણ ત્રિકોણ છે અને એક આ અલગ કંઈક ચોરસ જેવો ટુકડો છે. સામે સૌપ્રથમ આપણે મોટો જે ટુકડો છે લંબચોરસ એ જોશું તો લગભગ એક જ વિકલ્પમાં જોવા મળે છે, કેમ કે અહીં એમાં કોઈ એવો લંબચોરસ આકાર જ નથી, બીમાં પણ કંઈક અલગ અલગ ત્રિકોણો છે એટલે કે અહીંયા પણ લંબચોરસ નથી, સીમાં પણ નથી, ડીમાં તમને અહીં દેખાય છે. ત્યારબાદ બીજા ટુકડાઓ તમે જોશો કે ત્રણ ત્રિકોણ છે કે એક, બે ને અહીં ત્રણ. ત્યારબાદ આ જે ચોરસ જેવો આકાર અહીં ફિટ થયેલો છે, તો આપણો જવાબ બનશે ડી. બાળમિત્રો, ત્યારબાદ આગળની જે આકૃતિ છે એની અંદર પાંચ અર્ધવર્તુળ જેવા રકાબી જેવા આકારો છે. સામે આ ટુકડા જોડવાથી કઈ આકૃતિ બને છે? તો એ અને ડી તો હશે જ નહીં, કારણ કે એની અંદર તો કંઈક અલગ વર્તુળ બની ગયા છે. ત્યારબાદ ડીની અંદર તો કંઈક નાના નાના ઘણા બધા અર્ધવર્તુળો બની ગયા છે. હવે આપણો જવાબ બી અને સી. ખાસ ઉતાવળ નહીં કરતા, કારણ કે બંને જવાબ સરખા લાગે છે, પરંતુ થોડું વિચારશો કે આ અર્ધવર્તુળ 1, 2, 3, 4 ને 5 છે. અહીં સીની અંદર 1, 2, 3, 4, 5 ને 6 છે, એટલે કે આપણો જવાબ સી નહીં હશે, આપણો જવાબ બનશે બી, કારણ કે અહીં 1, 2, 3, 4, 5 અર્ધવર્તુળ બીમાં જ જોવા મળે છે, એટલે આપણો જવાબ બનશે બી. બાળમિત્રો, આગળની જે આકૃતિ છે એમાં પણ એક અર્ધવર્તુળ આકાર, એક ત્રિકોણ આકાર. સામે જોશું તો અર્ધવર્તુળ આપણે એ અને સી બંનેમાં જ જોવા મળે, એટલે કે બી અને ડી આપણો જવાબ હશે જ નહીં, કારણ કે અર્ધવર્તુળ આકાર અહીં બીમાં મોટો છે, ડીમાં તો કંઈક અલગ છે. હવે એક ત્રિકોણ તો અહીં એ પાસે જ ત્રિકોણ છે, સીમાં તો કંઈક અલગ પંચકોણ જેવો આકાર આવી ગયો, એટલે આપણો જવાબ બનશે એ. ત્યારબાદ બાળમિત્રો, આગળની જે આકૃતિ છે એની અંદર અલગ અલગ પાંચ ત્રિકોણ જેવા ટુકડાઓ છે, એમને જોડતા કઈ આકૃતિ મળે છે? તો સૌપ્રથમ નાનો જે ત્રિકોણ છે એ અહીં સીમાં ઘણો બધો મોટો ત્રિકોણ બની ગયો છે, એટલે કે સી આપણો જવાબ બનશે જ નહીં. ત્યારબાદ એમાં આ જે ત્રિકોણ જેવા આકાર છે એ કંઈક વર્તુળ આકાર જેવા બની ગયા છે, ગોળાકાર, એટલે કે આપણો એ પણ જવાબ હશે નહીં, કારણ કે એ ત્રિકોણ જ આકાર હોવા જરૂરી છે. હવે બી યા તો ડી આપણો જવાબ હશે, પરંતુ ખાસ જોશું તો એની અંદર આ જે બે ત્રિકોણ છે અંદરના એ સરખા છે અને આ બે ત્રિકોણ સરખા છે, એટલે કે ચારે ચાર ત્રિકોણ સરખા નથી. અહીં ડીમાં તમે જોશો તો આ ચારે ચાર ત્રિકોણ સરખા જેવા જ છે.
એટલે કે આપણો જવાબ ડી પણ નહીં હશે, આપણો જવાબ બનશે બી, કારણ કે આ નાનો ત્રિકોણ નીચે છે, પછી જે આ બે ત્રિકોણ હતા એ ત્રિકોણ અહીં વચ્ચે બંને સરખા ફિટ થઈ ગયેલા છે અને આ બે મોટા ત્રિકોણ હતા એ બંને એક એક છેડા ઉપર ફિટ થયેલા છે, એટલે આપણો જવાબ બનશે બી. બાળ મિત્રો, ત્યારબાદ આગળની જે આકૃતિ છે એની અંદર ચાર ત્રિકોણ આકારો છે. આ ચાર જોડાવાથી કઈ આકૃતિ બને? તો અહીં સી તો આપણો જવાબ બનશે જ નહીં, કારણ કે એની અંદર અલગ અલગ 6 ટુકડાઓ છે. ત્યારબાદ એ બી ડી આપણો જવાબ હશે, પરંતુ જોઈ શકશો કે આ ચારે ચાર ત્રિકોણો સમાન નથી. આ ત્રિકોણ નાનો છે, અહીં ડી માં તમને ચારે ચાર સમાન જ દેખાય છે, એટલે કે ડી પણ આપણો જવાબ હશે નહીં. ત્યારબાદ બાળ મિત્રો, સી ને ડી આપણો જવાબ નહીં બને, એટલે એ યા તો બી આપણો જવાબ હશે. હવે તમે એમાં જોશો તો બી ની અંદર બે ત્રિકોણ અને આ બે ત્રિકોણ, એટલે કે બબે ત્રિકોણો સમાન છે. તો અહીં તમે જોશો તો ઉપરના બે ત્રિકોણ સમાન છે, આ બે ત્રિકોણો અલગ અલગ છે, એટલે કે આપણો જવાબ બી પણ નહીં બને, આપણો જવાબ બનશે એ. નાનો ત્રિકોણ અહીં છે, ત્યારબાદ બાજુનો ત્રિકોણ અહીં છે અને આ ઉપરના બે સમાન છે, અહીં બાજુમાં છે, તો આપણો જવાબ બનશે એ. ત્યારબાદ બાળમિત્રો, આગળની જે આકૃતિ છે એની અંદર પણ ત્રણ ટુકડાઓ છે, એમાં નીચે આવો કંઈક આકાર છે, સામે ક્યાં જોવા મળે, ત્યારબાદ અલગ આવો છે અને એક એલ જેવો આકાર છે. તો સામે જોતા આ જે નીચેનો આકાર એમાં જોવા નથી મળતો, ત્યારબાદ અહીં બી યા સીમાં પણ જોવા નથી મળતો. એ આકાર ફક્ત તમને અહીં ડીમાં જ જોવા મળે છે. ડીમાં એ આકાર અહીં નીચે છે. ત્યારબાદ આ જે આકાર એલ જેવો આકાર છે એ તમને અહીં ફિટ થયેલો જોવા મળે છે અને આ જે આકાર છે એ અહીં તમને આડો થયેલો જોવા મળે છે, એટલે કે આપણો જવાબ બનશે ડી. બાળમિત્રો, ત્યારબાદ આગળની આકૃતિ છે જેની અંદર બે આવા અર્ધવર્તુળ જેવા એના પણ બે ટુકડા, એટલે કે વર્તુળના ચોથા ભાગ જેવા બે ટુકડા જોવા મળે છે. આ બે ટુકડા તમને એમાં જોવા મળે છે, બીમાં ઉપર જોવા મળે છે, સીમાં જોવા મળે છે, ડીમાં એક જ છે, એટલે કે આપણો જવાબ ડી બનશે નહીં. ત્યારબાદ ઉપરનો જે આકાર છે એમાં બે અર્ધવર્તુળ જેવા આકાર હોવા જોઈએ. અહીં તમને એક નાનો દેખાય છે, અહીં કંઈક મોટો અર્ધવર્તુળ બની ગયો, એટલે આપણો જવાબ એ પણ બનશે નહીં. હવે બી યા તો સી આપણો જવાબ. પરંતુ આ નીચેના બે ટુકડાઓ અહીં અર્ધવર્તુળમાં ફિટ થતા વચ્ચે કોઈ અહીં રેખા નહીં આવે, જે તમને બીમાં નહીં સીમાં અહીં એક આ રેખા વચ્ચે આવી ગઈ છે, એટલે કે આપણો જવાબ સી પણ નહીં બનશે, આપણો જવાબ બનશે બી, કારણ કે અહીં કોઈ રેખા આવી નથી.
બાળમિત્રો, ત્યારબાદ આગળની જે આકૃતિ છે એમાં એક અર્ધવર્તુળ આકાર જે તમને અહીં એમાં, બીમાં, સીમાં જોવા મળે, ડીમાં એવો કોઈ નાનો અર્ધવર્તુળ આકાર છે નહીં. ત્યારબાદ આ જે મોટો ત્રિકોણ એ એમાં છે, સીમાં છે, પરંતુ બીમાં તો કંઈક અલગ આવો મોટો કાટકોણ જેવો ત્રિકોણ બની ગયો, એટલે બી જવાબ નહીં હશે. ત્યારબાદ આ જે બે આકારો છે એ તમે જોશો તો એમાં એ નાના બની ગયા અને કંઈક અલગ આકારો છે. અહીં સીમાં તમને પરફેક્ટ એ બે આકારો જોવા મળશે, તો આપણો જવાબ બનશે સી. તો આવી રીતે ટુકડાઓ જોડતા કઈ આકૃતિનું નિર્માણ થાય છે, ભાગ 9 ચિત્ર સંયોજક આકૃતિની મેં સમજ આપી. ખાસ બાળમિત્રો, આ ભાગ 9 ચિત્ર સંયોજક આકૃતિ ખૂબ જ સરળ છે. વધારે એનો મહાવરો કરશો તો તમામ પ્રશ્નોના સાચા જવાબ પસંદ કરી શકશો. એટલે ખાસ તમામ આકૃતિ છે એમનો ખૂબ મહાવરો કરવો. અને આકૃતિ વિભાગના 50 ગુણ છે. આ 50માંથી 50 જો મારે મેળવવા હોય તો આકૃતિના દસે દસ વિભાગની ખૂબ જ તૈયારી કરવી પડે, ખૂબ જ મહાવરો કરવો પડે. તો બાળમિત્રો, અહીં ભાગ 9 નો ચિત્ર સંયોજક આકૃતિનો વિડીયો પૂર્ણ કરીએ છીએ. હવે ફરી મળશું ત્યારે આપણે હવે આકૃતિનો ભાગ 10 એક જ બાકી છે, છુપાયેલી આકૃતિ, તો એમનો વિડીયો તમારા માટે લઈ આવીશ. ખાસ જે પણ નવા વિદ્યાર્થી હોય તેમણે અગાઉ આકૃતિના ભાગ 1થી 9ના ખાસ વિડીયો નિહાળવા. ખાસ મેં અગાઉ વાત કરી એમ જે બાળકો મારા વિડીયો જોતા હોય તે તમામ બાળકોએ વોટ્સએપમાં મારા નંબર ઉપર નવોદય લખી અને એક મેસેજ મોકલવાનો રહેશે, જેથી તમને હું નવોદયનું બીજું પણ ઘણું બધું સાહિત્ય વોટ્સએપના માધ્યમથી તમારા સુધી પહોંચાડી શકું. એટલે ખાસ મારા મોબાઈલ નંબર આગળ જે સ્ક્રીન ઉપર આપેલા જ છે તેમાં નવોદય લખીને એક મેસેજ મોકલજો. તો બાળમિત્રો, ફરી પાછા આપણે મળશું ભાગ 10 છુપાયેલી આકૃતિની. ત્યાં સુધી તમામ બાળમિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ બાળમિત્રો.